તારીખ 2/5/2024ને રવિવાર રોજ શિહોર તાલુકાના મડ્ડા મુકામે સોડાગર પરિવારના મઢે કુળદેવી માતાજીનો 24મો પાટોત્સવનું ભવ્ય અને દિવ્ય રૂપે ઉજવવામાં આવ્યો હતો, જેમાં સમગ્ર સોડાગર પરિવારના બહાર ગામથી મોટી સંખ્યામાં ભાઈઓ અને બહેનો ઉપસ્થિત રહ્યા હતા અને માતાજીની સવારની આરતી, યજ્ઞની વિધિ અને મહાપ્રસાદનો મોટી સંખ્યામાં ભાઈઓ અને બહેનોએ આ ધાર્મિક કાર્યની ઉજવણીનો લાભ લીધો હતો. આ કાર્યક્રમના યજમાન પદે હર્ષદભાઈ મગનભાઈ સોડાનર હતા, જેઓના તરફથી મહાપ્રસાદ અને યજ્ઞના તમામ ખર્ચ હર્ષદભાઈ સોડાગર દ્વારા કરવામાં આવેલ હતો. આ તમામ કાર્યક્રમનું સંચાલન પ્રફુલભાઈ સોડાગર વાળુકડ અને લાલજીભાઈ નડડાવાળા અને રમેશભાઈ નડિયાદવાળા તથા તમામ સેવકો દ્વારા સરસ મજાની ઉજવણી કરવામાં આવી હતી. તમામ માહિતી અમારા સહયોગી શ્રી પ્રફુલભાઈ સોડાગર દ્વારા માહિતી આપવામાં આવી હતી.
ઓમ બૃહસ્પતયે નમઃ. શુક્ર ભગવાનનું લાકડું છે. ઓમ હિમ નમણાલાભમ દિત્યાનં પરમં ગુરુ. ઓમ શુક્રાય નમઃ. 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 નમઃ. ઓમ ક્ષેત્રપાલાય નમઃ. ઓમ ક્ષેત્રપાલાય નમઃ. ઓમ ઇન્દ્રાય નમઃ. ઓમ ઇન્દ્રાય નમઃ. ઓમ અગ્નિયે નમઃ. ઓમ અગ્નિયે નમઃ. ઓમ યમાય નમઃ. ઓમ યમાય નમઃ. ઓમ નૈઋત્યે નમઃ. ઓમ નૈઋત્યે નમઃ. ઓમ વરુણાય નમઃ.